ધોળકા તાલુકાના નેસડા ગામના સરપંચને શું રાજકારણનો પાવર છે નેસરા ગામ ખાતે જાતિવાદ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે ગામના સરપંચના પતિ દ્વારા જાતિવાદ કરવામાં આવે છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે ધોળકાના નેસડા ગામે સરપંચ દ્વારા જે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે તેમાં માત્ર ને માત્ર તળપદા કોળી સમાજના જ મકાન અને ઝુંપડા પાડવામાં આવી રહ્યા છે ત્યારે પીડિત પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું અહીં આગળ અન્ય ત્રીસ થી પાંત્રીસ મકાનો છે તે આગળ દબાણ હટાવવામાં નથી આવતું અને માત્ર તળપદા કોળી સમાજના ત્રણ જેટલા મકાન અને ઝૂપડા તોડી પાડવામાં આવે છે ત્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા સરકારને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી મીડિયા સમક્ષ માગણી કરવામાં આવી હતી અને જો યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી ત્યારે ગામ લોકો દ્વારા જાણવા મળ્યું હતું કે આ મેસડા ગામમાં મહિલા હૈતલબેન સરપંચ છે પરંતુ તેમના પતિ પાસે કોઈ હોદ્દો ન હોવા છતાં તેઓ સરપંચ છે એમ રોપ જમાવી રહ્યા છે અને સરપંચના પતિ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું સરપંચ દ્વારા ગરીબ લોકોને હેરાન કરવામાં આવે છે કે પછી સરપંચના પતિ દ્વારા તેમાંના પત્ની સરપંચ હોવાનો ગેરુપયોગ કરવામાં આવે છે દબાણ દૂર કરવું હોય તો તમામ લોકોનું દબાણ દૂર કરવું જોઈએ માત્ર કોળી સમાજના લોકોનું જ નહીં પરંતુ તમામ લોકોનું દબાણ દૂર કરવામાં આવશે ખરું રણજીતભાઈ સોલંકી અહીંયા સરપંચ મહિલા છે અને ત્યારે એમનો વહીવટ એમના પતિ કરી રહ્યો હોય એ વાત છે સાથે સાથે આ ગામની અંદર જે સર્વે નંબર બસો એકત્રીસ જૂના સર્વે નંબરની અંદર જે એ લોકો દબાણ દૂર કરવા આવી રહ્યા છે એ માત્ર માત્ર ચૂંટણીના એક સમીકરણને લઈને માત્ર જ્ઞાતિવાદ હોય એવું ક્યાંક ને ક્યાંક અમને દેખાઈ રહ્યું છે આ સરપંચે અવારનવાર ભ્રષ્ટાચારો પણ કરેલા છે એવું કંઈક માહિતી આવી છે અમે આરટીઆઈ દ્વારા માહિતી પણ માગી છે અને ટીડીઓને અમે જાણ પણ કરી છે પોલીસ તંત્ર જે ગેરકાયદેસર રીતે પણ કદ કોઈકના ઇશારે પોલીસ પણ અહીંયા આવી રહી છે ખોટી રીતે બંદોબસ્ત માગ્યા કેવી રીતે માગ્યો છે જ્યારે આ જગ્યા પર કોઈ પણ રીતે દબાણ છે જ નહીં અને દબાણ હોય તો અમે તૈયાર છીએ કે કાયદેસર રીતે દબાણ કરવામાં આવે જે જગ્યાએથી દબાણ થતું હોય ત્યાંથી કરવામાં આવે માત્ર ને માત્ર કોળી સમાજના ઘરોને જ શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે તો એનું એક જ રીઝન છે કે ભૂતકાળની અંદર જે વિધાનસભાની ચૂંટણી હતી એના ધારાસભ્ય એમએલ શ્રી કિરીટસિંહ ડાભીના ઈશારે પણ આ કામ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું હોય એવું અમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે એટલે અમારી વિનંતી છે સરકારશ્રીને કે અમારા કોળી પટેલ સમાજના ગામોમાં જે દબાણ તમે કરવા આવી રહ્યા છો એ કાયદેસર રીતે કરો અમે એમાં તૈયાર છીએ પણ જો ગેરકાયદેસર રીતે તમે આવા દબાણો કરશો તો આના ઘાતક પરિણામો સરકારને પણ ભોગવવો પડશે અને આ જે પણ હવે દબાણ કરવા આવશે તો અમે ગાંધી ચિંત્યા માર્ગે આંદોલન કરવાના છીએ રસ્તા રોકો કરવા પડશે તો ભગતસિંહના માર્ગે રસ્તા પણ રોકીશું રેલવેના ફાટા ઉપર બેસવું પડે તો રેલવેના ફાટે પણ બેસીશું પણ ટૂંકમાં અમારી એક જ વિનંતી છે કે આ ગેરકાયદેસર દબાણ છે નહીં કોઈ પણ રીતનું દબાણ આવું ના જોઈએ અને દબાણ લાવે છે તો કાયદા અને એ પણ આંદોલન કરીશું ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ ધોળકા દર્શક મિત્રો તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ ને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન મળતી રહે